તો આપડે ટીમ પાર્ટી શું જો હું તો કઉી દર્શન લાલુ શું હા ભાઈ આપડે જો ભાઈ તમે આપડે તમે કામ કરાવ બનાવવાનું ચાલુ છે જલ્દી કરો ને જલ્દી ઓ બસ પથ્થર બથ લઈ લે તો વાગે નહીં વિષય ભઈ જો વિશુભાઈ ભઈ બધું તમે દોરો છો ભઈ ગુરુ તો પણ દે જો દર્શક ભાઈને બોલા લાગી ગયા દોરો ઉપર પે ખાલી બસ પહાડ આગળ પહાડ ફરજ છે તો એટલો મોસમ હે હારો બનાવાનો મજા આયા છે મૂડે મસ્ત કમ્પ્લીટ વચ્ચે હારો દોરો બ્લાઇન્ડ મસ્ત મસ્ત cái này là cái quần anh đi học đi đi theo đi xem vậy, cái quần áo này, complete rồi, hả luôn vậy, thayi

উম আপু হিন্দী মিন্দী আমাৰ

तो कौन तो तो आवा ला सनी वर्तो रे या के सुकरे लेवे सुकरे थाने पिया हम सनी भाई आ सनी भाई जो तमे लेनो सनी भाई आउट ना तो आपरी टीम तो नी तो जीता रानू आपरा सनी <laughs> भाई सनी भाई वाह सनी भाई वाह चला मुए जीत जियो सनी भाई शूटिंग करे ले सनी भाई जावा निकल तो जा भाई हम को ना है तमारा में भाई आ जाओ लालू भाई आओ गाइस चंपल गाड़ी ना चमके चंपल तू ગાઈસ જો લાલુ ભાઈ આવો આવ diaz છે ગાઈસ લાલુ પારિજીની તો આ લાલુ પારિજીની રે જોડી નાખી દે લાલુ ને લાલુ જ ખરી નાખી લે ચાલ આયો કોણ દે ઉભો રહે ભાઈ કોણ તો તમારો પોઈન્ટ મળે

જલ્દી <těm> <tist kami grammar rituals>

મારી ગયા આપડે જીતી ગઈ બરાબર તો આપડે બદલા ગયો આપડે બીજી ટીમ રાખવાની એમાં

ના ના આપડે લઈ જવાનું હોય આપડે પેલી હારી ના આપડે લઈ જવાનું હોય તો ભાઈ પોપટભાઈ જાય જાઓ પોપટભાઈ જો તમે કા જો પોપટભાઈ તો જોઈ શકો છો પોપટભાઈ આવીએ મોટા <laughs> <laughs> એતો તો ઓ તેજાભાઈ તન તો apa ઓભાળે

Asih, so guys, selalu apri, ya, April, April, aku akan lakukan bijinya, biar sarapan yang lagi, guys. Lagi, apa, Pak, siapa, Pak, siapa, Lalu, Pak, Pak, siapa tamat dulu, Pak? Pokoknya, Kang, kritik, niatan diri, Kang. Lalu Bu, jual, lalu, Pak, bisa, Jo. Ida, tak jual, April, naga, caleg,

લાલુભાઈ જલ્દી જોઈએ

ના ના અંદર અંદર જો અંદર જોને આઉટ ગણે છે ભઈ આપરો હાલો ભાઈ જલ્દી કરો યાર ટાઈમ નહી ભઈ આપરો જો પણ અંદર ડાઈ મારો અંદર ટાઈમ મારો અંદર ડાઈ મારો તમે સીધી બહુ ગાય ને ખાલે ગાય સાઈ ગયા હાલો જો દર્શન ભાઈ દર્શન ભાઈ આઉટ કરે આઉટ કરે મેં કે આઉટ બી મે એક આધુ કરો આઉટ થઈ જાય આઉટ કરો ઈ મે આઉટ કરો પકડી એ યાર તમારામાં ગમે ક પોપટ ભાઈ શૂટિંગ કરો તમે એવો તો ભાઈ શાની ભાઈ આપડે ફોન આપી દીધો અને જોઈએ અમારે કેવું દમદારમાં તમા લાલુ કપી તો અંદર કબડ્ડી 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 બોલતો

ટક્કર નો આદમી મળ્યો મને એ ભાવ પીએમ ભાઈ આવું તો એટલું વાતું કરવું યાર ગઈશ આપડે બીજા ચેલેન્જ વિડીયો મળીએ તો ચલો ગાઈ માતાજી બધાને